બાદબાકી. ચાલો હવે બાદબાકી કરતા શીખીએ. બાદબાકી એટલે વસ્તુ આપી દેવી, ઓછી કરવી અથવા બાદ કરવી. બાદબાકી દર્શાવવા માટે આપણે ઓછાકારની નિશાની વાપરીએ છીએ. માટે જ્યારે આપણે ઓછાકારની નિશાની જોઈએ ત્યારે તે આપણને બાદબાકીની યાદ અપાવે છે. બાદબાકીનો જવાબ એ બે સંખ્યાનો તફાવત છે. જેમ કે મારી પાસે 3 ચોકલેટ છે, તેમાંથી એક ચોકલેટ હું મારા મિત્રને આપું છું, તો હવે મારી પાસે 2 ચોકલેટ બચશે, એટલે કે 3 ઓછા 1 બરાબર 2. માટે 2 એ 3 અને 1ની વચ્ચેનો તફાવત છે. આમ જ્યારે આપણે બાદબાકી કરીએ છીએ ત્યારે સંખ્યાઓ કે વસ્તુના જથ્થામાં ઘટાડો થાય છે. બાદબાકી પણ ઘણી બધી રીતે થઈ શકે છે, પરંતુ અહીં આપણે સરવાળાની જેમ સંખ્યાઓનો ક્રમ ઊંધો કરી શકીએ નહીં. બાદબાકીમાં બે સંખ્યાનો તફાવત શોધવા પહેલા હંમેશા મોટી સંખ્યા આવશે અને ત્યાર પછી નાની સંખ્યા. ચિત્રોની બાદબાકી. હવે આપણે કાપ મૂકીને ચિત્રોની બાદબાકી કરીશું. મિત્રો, અહીં 5 સફરજન છે. હવે 5માંથી 2 સફરજન બાદ કરીએ, એટલે કે 2 સફરજન પર કાપ મૂકીએ. હવે બાકીના સફરજન ગણીએ તો તે બે સંખ્યાનો તફાવત છે, એટલે કે 5 ઓછા 2 બરાબર 3.
હવે અહીં 7 મીણબત્તીઓ છે. ચાલો 7માંથી 5 ઓછી કરીએ, એટલે કે 5 મીણબત્તી લઈ લઈએ કે તેમના પર કાપ મૂકીએ અને જે તફાવત મળે તે છે આપણો જવાબ. એટલે કે 7 ઓછા 5 બરાબર 2. કોઈ પણ સંખ્યામાંથી 0 બાદ કરતા જવાબમાં તેની તે જ સંખ્યા મળે છે, કારણ કે શૂન્યની કોઈ કિંમત હોતી નથી. ચાલો હવે સંખ્યા રેખા પર બાદબાકી કરતા શીખીએ. અહીં પણ આપણે કૂદકા મારવાના છે. જુઓ, આ એક સંખ્યા રેખા છે અને પોપકોર્ન સંખ્યા 5 પર ઊભો છે. હવે જો તેને 5માંથી 3 બાદ કરવા હોય તો તે પાછળની તરફ 3 કૂદકા મારશે. ચાલો જોઈએ. 4, 3, 2. પોપકોર્નને યાદ છે કે ઊંધી ગણતરી બાદબાકી કરવામાં મદદરૂપ થાય છે, માટે 5 ઓછા 3 બરાબર 2. પોપકોર્નને કૂદકા મારવાની બહુ મજા આવી. તેને થોડી વધુ બાદબાકી કરવી છે. હવે તે 5 ઓછા 2 કરી રહ્યો છે. ચાલો જોઈએ કેવી રીતે. પહેલા તે 5 પર કૂદશે, ત્યાર પછી 2 સંખ્યા કૂદીને 3 પર પહોંચશે, એટલે કે 5 ઓછા 2 બરાબર 3. તમે પણ સંખ્યા રેખા પર કૂદકા મારીને બાદબાકી કરી જુઓ. તમને યાદ છે, આપણે આગળ શીખી ગયા છીએ કે ઊંધી ગણતરી આપણને બાદબાકી કરવામાં મદદરૂપ થાય છે.
આપણે આપણા રોજિંદા જીવનમાં પણ બાદબાકીનો ઘણીવાર ઉપયોગ કરીએ છીએ. જેમ કે પોપકોર્ન પાસે 5 આઈસ્ક્રીમ છે. તેમાંથી 2 આઈસ્ક્રીમ તે તેના મિત્રને આપે છે. હવે તમે કહી શકશો કે પોપકોર્ન પાસે કેટલા આઈસ્ક્રીમ વધ્યા? હા, તમને 5માંથી 2 બાદ કરતા સાચો જવાબ મળશે અને તફાવત છે 3. માટે પોપકોર્ન પાસે હવે 3 આઈસ્ક્રીમ વધશે. આમ રોજિંદા જીવનમાં તમે જ્યારે આપી દેવું, ઓછું કરવું, બચવું જેવા શબ્દો સાંભળો ત્યારે સમજવું કે તમારે બાદબાકી કરવાની છે. ટૂંકમાં, જ્યારે વસ્તુની સંખ્યામાં ઘટાડો થાય ત્યારે સમજવું કે તમારે બાદબાકી કરવાની છે.